નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
સાબરકાંઠા લોકસભા બેઠક નવ ઉમેદવાર તરીકે કોંગ્રેસે આ વખતે ખેડબ્રહ્મા વિધાનસભાના ધારાસભ્ય તેમજ પૂર્વ મુખ્યમંત્રી અમરસિંહના પુત્ર અને કેન્દ્રીય મંત્રી તુષારભાઈ ચૌધરીને મેદાનમાં ઉતાર્યા છે. તુષારભાઈ ચૌધરી આજે મંદિરમાં દર્શન કરી હિંમતનગરના ખાનગી રેસ્ટોરન્ટમાં જાહેર સભા યોજી હતી. તેમજ જાહેર સભા બાદ રેલી સ્વરૂપે સાબરકાંઠા કલેક્ટર કચેરીએ પોતાનું નામાંકન ભર્યું હતું. આ તબક્કે નિવેદન આપતા તેમણે જણાવ્યું હતું કે સાબરકાંઠા જિલ્લામાં આમ આદમી પાર્ટી સાથેના સંગઠન બાદ જીતની સંભાવના વધી છે, ત્યારે પૂર્વ સાંસદ દ્વારા કોઈપણ પ્રકારની કામગીરી ન થઈ હોવાના લઈને સ્થાનિક જનતા નારાજ હોવાની વાત કરી હતી. જોકે સાબરકાંઠા તેમજ અરવલ્લી જિલ્લાની જનતા આગામી સમયમાં જીતનો સરદાર કોને બતાવે બનાવે છે એ તો સમય બતાવશે, પરંતુ આજે નામાંકન ભર્યા બાદ તુષારભાઈ ચૌધરી જીતનો આશીર્વાદ વ્યક્ત કર્યો છે. Bureau chief Hasmukh Prajapati, I seven news Gujarati, Sabarkantha.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.